કે દેખાવ ગાંડા જેવો છે અને કહે છે કે નારદજી, તમને કોઈ ચિંતા છે? શું ચિંતા છે? ત્યારે નારદજી બધી વાત કરે. જે ભગવાનનું નામ લેતા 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 નારદજી આવ્યા છે અને નારદજી ભગવાનનો ભગવાનનો અવતાર છે, અવતાર કાર્ય છે નારદજી. હા, નારદજીને એક સંત કીધા, એક સાધુ કીધા છે નારદજીને. શું કામ? કે નારદજીએ બધાનું દુઃખ લીધું છે. કોઈને દુઃખ હો તમે લઈ લ્યો ને તો તમે પણ નારદ કહેવાઓ. નારદજીને એક સંત કીધા છે. કલયુગમાં તમે મેં નારદજીને કોમિક પાત્રમાં લીધા, હાસ્યના પાત્રમાં લઈ લીધા. કોઈ વાત ઉવાને અહીંયા કરે કે ઉવાને ઉવા વાત કરે, ઘણા જો કોણીમાં જો ધંધા નારદ જેવા કરે છે. તો નારદજી શું એવા ધંધા કરતા હતા? લોકોનું દુઃખ દૂર થાય, પીડામાંથી બારે નીકળે, આનંદમાં જીવી શકે, કેમ જીવનની સાચી શાંતિ મળે, એના માટે નારદજી સતત વિચરણ કરતા, એટલે ફરતા. સાધુનું કામ શું, સંતનું કામ શું? હરતા ચરતા કોઈનું પણ દુઃખ અરે આંગણામાં આવે, પગ રાખે, એને ખબર પડી જાય કે આના જીવનમાં દુઃખ છે, એ દુઃખ લઈ લે, દુઃખ લઈ લે અથવા દુઃખ દૂર કરવાના પ્રયત્ન બતાવે કે આ તમારા જીવનમાં દુઃખ છે, આમ આમ કરો, દુઃખ ભાગશે. એટલે સાધુ બ્રાહ્મણ સંતોનું એટલું મહત્વ બતાવ્યું છે. નારદજી આજે રસ્તામાં સનતકુમાર મળ્યા છે અને કથા અદ્ભુત છે કે દેખાવ ગાંડા જેવો છે અને કહે છે કે નારદજી, તમને કોઈ ચિંતા છે? શું ચિંતા છે? ત્યારે નારદજી બધી વાત કરે. એક સ્ત્રી જોઈ છે અને સ્ત્રીના ખોળામાં બે પુરુષ સૂતા છે. મેં પૂછ્યું તો કોણ છું? કીધું હું માં છું ને આ મારા બે સંતાનો છે. અહીં પ્રશ્ન થયા છે કે સંતાનો જે છે એ સંતાનો મોટા છે ને માં છે એ જુવાન છે. શું નામ છે સંતાનોનું? જ્ઞાન ને વૈરાગ્ય. અને માતાનું નામ ભક્તિ છે. આ કથા બહુ અદ્ભુત છે, આધ્યાત્મિક જગતની કથા છે આ.
ભક્તિ તો છે, પણ સાચું જ્ઞાન ને સાચું વૈરાગ્ય એ તમારી મારી અંદર ઉત્પન્ન નથી થતું. ભક્તિ કરીએ છીએ, તમે તમે જોજો, ઘણા જણા જોજો, ઘણા કહેશે કે મહારાજ બહુ ભક્તવાળો માણસ છો, બહુ ભક્તિવાળા માણસો છે, મંદિરમાં માળા લઈને પહોંચી જાય રોજ. મંદિરમાં માળા લઈને તમે રોજ પહોંચી જાઓ, તમે શું ભગત કહેવાઓ? ઘણા ઘણા તો મંદિરમાં માળા લઈને આમ ફરતા હોય ને, દરવાજા માથે જ નજર હોય, કોણ આવ્યું, કોણ ગયું, કોણ આવ્યું. હા, પછી કે અમારા માં બહુ ભજન કરે છે. હાથમાં માળા હોય, તમે મંદિરમાં પહોંચી જાઓ, એ ભક્તિ ન કહેવાય સાહેબ. હું મંદિરમાં ઘણા તો ઘણા તો મંદિરમાં જઈને કોઈના ઘર ભંગાઈ આવી લ્યો, તો તમને એમ લાગે છે ભગવાન મળશે તમને? તમે મંદિરમાં બેઠા છો, હાથમાં માળા છે અને કોઈકના વિશે તમે નિંદા કરી આવો, કોઈકનું જેમ તેમ બોલી આવો, કોઈકની તમે બુરાઈ કરી આવો, તો લાગે છે કે હાથમાં માળા છે તો એ તમને ભગવાન મળશે? મંદિરમાં જાઓ, કોઈના અવગુણ ન જોજો. મંદિરમાં જાઓ ને અવગુણ જોવાની ઈચ્છા થાય ને તો મૂર્તિમાં બેઠેલો ભગવાન હોય ને કહેજો, ભગવાન મને મારા અવગુણ દેખા. કેના? મારા, દુનિયાના નહીં. આ કથા, મંદિર, સત્સંગ એ તમારી મારી ભક્તિ સાચે દ્રઢ ક્યારે કરે કે જ્યારે તમને મને પોતાના દોષ દેખાય. નકર આપણે બીજાના સર્ટિફિકેટ દેવામાં તો બહુ હોશિયાર છે, આ આવો છે ને આ આવી છે ને આ આવો છે. ભગવાન કે તું કેવો જોઈ જો ને, ગામ આખાના સર્ટિફિકેટ દીધા રાખસ. આપણે કેવા છીએ? હમ કોઈની બુરાઈ કરી હોય એમાં એક્સપર્ટ. મંદિરમાં જઈએ, હાથમાં માળા હોય, માત્ર ભગવાન દેખાવા જોઈએ, બીજું કોઈ નહીં. સાચે ભગવાન દેખાશે. દરવાજામાં કોણ આવ્યું, કોની સાસુ આવી, કોની વહુ આવી, એ બધું જો મૂકી દેશું ને તો તમારી મારી અંદર જે ભક્તિ છે એ દ્રઢ બનશે ને સાચું જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થશે.